દેવગઢ બારિયા તાલુકાના ઝાપટીયા મુકામે મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને અ, કાર્યક્રમ યોજાયો. આ તારીખ સાત ચાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટે કુલ બસો ત્રેવીસ પોઈન્ટ ચોપન કરોડના કામોના ચેક અને વર્ક ઓર્ડર લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સક્રિય સભ્ય બે હજાર પચીસ સંમેલન પણ યોજવામાં આવ્યું હતું. આ સક્રિય સભ્ય સંમેલનમાં અ, સાંસદ જસવંતસિંહ ભાભોર તેમજ બીજેપીમાંથી પ્રદેશ હોદ્દેદારો પણ હા- હાજર રહ્યા હતા અને સ્થાનિક આગેવાનો, સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હતા. એટીવીટી એટીવીટી વિકાસશીલ પંદર ટકા, વિવેકાધીન જોગવાઈ, મનરેગા કુવા, રેતી કંકર ગ્રાન્ટ જેવી કુલ એક હજાર ચારસો એક હજાર ચુમ્માલીસ પોઈન્ટ બાવીસ લાખના કુલ પાંચસો ચુમ્માલીસ કામોનો ચેક અને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ નવીન એલઆઈ દેવગઢ બારિયાના ચેનપુરથી દહીકોટ બ્રિજ, તરમકાચથી ડુંગરપુર બ્રિજ, ઉંડાર બ્રિજ, દેવગઢ બારિયા તાલુકાના પાસઠ રસ્તા અને ધાનપુર તાલુકાના વીસ રસ્તા, વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વિવિધ કામો, એમ આમ કુલ મળી બસો ત્રેવીસ પોઈન્ટ ચોપન કરોડના તમામ જે છસો એકસઠ કામોના ચેક અને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા.
ના એકસો ચોત્રીસ દેવગઢ બારિયા મત વિસ્તારના સક્રિય સભ્ય કાર્યકર્તાનું સંમેલન સાથે દેવગઢ બારિયા તાલુકા પંચાયત અન્ય યોજનાઓનો, વિવિધ યોજનાઓ રાજ્ય સરકારની, જિલ્લાની, તાલુકાની, એના પણ વર્ક ઓર્ડર આપવા માટેનો સંયુક્ત કાર્યક્રમ હતો. એ પ્રસંગે અમારી વચ્ચે ગુજરાત પ્રદેશમાંથી ભૂષણભાઈ ભટ્ટજી, પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ ખાડિયાના મહામંત્રી શ્રી, જે જેમના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો. સાથે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના અમારા દાહોદ જિલ્લાના ત્રીજી વારના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોર, સમગ્ર તાલુકાના, બંને તાલુકાના અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચ મિત્રો અને સમગ્ર વિસ્તારના બંનેના દેવગઢ બારિયા હોય, ધાનપુર હોય કે શહેર હોય, બધા જ આજે કાર્યક્રમની હાજરીની અંદર આ અમે કાર્યક્રમ કર્યો છે. આવનારા દિવસોની અંદર સંગઠનનો કાર્યકર્તા પૂરી તાકાતથી કામ કરે અને ભારતીય જનતા પાર્ટી આગળ વધે અને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે નેતૃત્વ અને વિઝન છે વિકસિત ભારત, એના સંકલ્પને સાકાર કરવા માટે બંને નેતાઓએ એની વાત કરી છે. અને દેવગઢ બારિયા મત વિસ્તારના આજે ખૂબ મોટી સંખ્યાના કામો, બસો ને પચીસ કરોડ રૂપિયાના કામો, એના કૂવા છે, એના રસ્તા છે, અનેક કામો માટેના આજના ખેડૂતોને હાથે હાથ એનો લાભ લાભાર્થીઓને આપીને આવનારા દિવસોની અંદર દેવગઢ બારિયાનો સામૂહિક વિકાસ થાય એના માટેના પણ આજે અમે પ્રયત્નો કરી રહ્યા છે, કાગળ કામ કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ હું આભાર માનું કે તેઓએ મારા મત વિસ્તારની અંદર આટલી મોટી રકમ ફાળવીને ગામડાનો વિકાસ થાય, મહાત્મા ગાંધીજીના સ્વપ્નને સાકાર કરવા માટે ગામડા સમૃદ્ધ બને એના માટેનો મિત્રો આજનો કાર્યક્રમ હતો. Thank you.